જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું મરચાંનું શાક, જે જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું આ ટેસ્ટી શાક તૈયાર થઈ ગયું છે. તો ચાલો, એકદમ સરસ શિયાળાની સિઝનમાં મરચાં ભરપૂર આવતા હોય છે, અલગ અલગ આપણે રાયતા મરચાં બનાવતા હોય છે, એમાંથી જ એક ઉપયોગ કરી અને આપણે શાકનો બી ઉપયોગ કરી શકીએ છીએ. અને જો તમારા ઘરમાં શાકભાજી ના હોય, અમુક વાર એવું હોય છે કે નથી હોતી શાકભાજી અને પ્રશ્ન હોય છે કે શાક શું બનાવવું, તો ફક્ત ખાલી તમારા ફ્રીજની અંદર એક મરચાં પડેલા હોય ને તો એમાંથી એટલી સરસ રેસીપી બનતી હોય છે ફ્રેન્ડ્સ, કે તમે જ્યારે બનાવશો ને ત્યારે તમને ખબર પડશે કે આટલી આ સરસ મરચાંની રેસીપી બની જતી હોય છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું ગ્રેવીવાળું શાક તૈયાર થઈ ગયું છે. સો ગ્રામ જેટલા મરચાં લીધા છે. મરચાં બનતા સુધી મોડા લેવાના, તીખા નહીં લેવાના. જેટલું બને એટલું શાક માટે હંમેશા તીખા મરચાંનો ઉપયોગ નહીં કરવાનો, મોડા મરચાંનો ઉપયોગ કરવાનો. સો ગ્રામ જેટલા મોડા મરચાં લીધેલા છે. હવે એને આપણે કાતરબીથી તમે કાપી શકો છો અથવા ચપ્પુથી કાપી શકો છો. અને કાતર હંમેશા તે તમારા કુકિંગ રસોડામાં જે ઉપયોગ કરતા હો એ જ કાતર લેવાની છે. તો મારા રસોડામાં જે હું ઉપયોગ કરું છું એ જ કાતરથી હું કટ કરી રહી છું. અને બનતા સુધી ટ્રાયંગલ શેપમાં મરચાંને કાપવાના, જેથી કરી અને શાકનો લુક છે એ બહુ જ સરસ આવશે. તો સરસ આપણા મરચાં કટ થઈ ગયા છે. હવે આપણે અહીંયા એક પેસ્ટ બનાવવાની છે. ડુંગળી, ટામેટાં, લસણ અને મીઠો લીમડો આ રીતે આપણે ચોપિંગ કરીને સાઈડમાં મૂકી દીધું છે. હવે અહીંયા જે આ પેસ્ટ બનાવવાનું છે એનું કારણ હું તમને આગળ બતાવીશ. સૌથી પહેલાં એક ચમચી જેટલું આપણે દહીં લીધું છે. દહીં બનતા સુધી ખાટું હોય તો ગ્રેવીનો સ્વાદ બહુ જ સરસ આવે છે. હવે આપણે અહીંયા બેઝિક મસાલા નાખવાના છે, જે રેગ્યુલર તમે રસોડામાં મસાલામાં રાખતા હો એ જ અહીંયા મસાલા કરવાના છે. સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે, એક ચમચી કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે, એક ચમચી ધાણા જીરું નાખ્યું છે, અડધી ચમચી હળદર નાખીશું અને કિચન કિંગનો ગરમ મસાલો અડધી ચમચી અહીંયા ઉમેરેલો છે. તમને પસંદ હોય તો નાખી શકો છો, નતર ગરમ મસાલાને સ્કીપ કરી શકો છો. હવે આપણે અહીંયા થોડું પાણી ઉમેરી અને એક પેસ્ટ બનાવી દેવાની છે. જુઓ, આ પેસ્ટ બનાવવાનું કારણ એ છે ફ્રેન્ડ્સ કે જ્યારે તમે સીધે સીધું દહીં ગ્રેવીમાં નાખો છો ને તો એ દહીં અમુક વાર ફાટી જતું હોય છે અને ગ્રેવી જેવી જોઈ છે એવી બનતી નથી હોતી, બિલકુલ સ્વાદમાં બી સારું નથી આવતું. તો એકવાર આ રીતે ટ્રાય કરી અને બનાવજો, પછી તમને ખબર પડશે કે આનો સ્વાદ કેટલો સરસ આવે છે. હવે આપણે અહીંયા એક ચમચી જેટલું ફરી તેલ ઉમેરી દીધું છે. તેલ તમારા માપ પ્રમાણે વધારે ઓછું ઉમેરી શકો છો. એક ચમચી જેટલી રાઈ નાખી છે.
થોડા મેથીના દાણા બી ઉપયોગ કરીશું. મેથીના દાણા બી તમારા ઘરમાં સભ્ય ન ખાતા હો તો તમે સ્કીપ કરી શકો છો. પછી આપણે હિંગ નાખી છે ચપટીક જેટલી. હવે મેથીના દાણા, રાઈ, હિંગ તેલમાં સારું શેકાઈ જાય પછી આપણે ઝીણું ચોપ કરેલું લસણ નાખેલું છે. લસણ તમે ખાંડીને બી નાખી શકો છો અથવા ચોપિંગ કરીને બી ઉમેરી શકો છો. હવે લસણ થોડું અહીંયા લાલાશ પડતું થાય પછી જ આપણે ડુંગળીને ઉમેરવાની છે. સ્ટેપ બાય સ્ટેપ આ રીતે બનાવશો ને તો એ શાકનો સ્વાદ બહુ જ સરસ આવે છે. અને આ શાક જે મરચાંનું બનાવીશું એ કાઠિયાવાડી ગ્રેવી ટાઈપ બનાવીશું, કારણ કે આમાં બધી પ્રોસેસ જે કાઠિયાવાડી ગ્રેવી બનતી હોય છે ને એ પ્રોસેસથી બનાવેલું છે, તો એનો સ્વાદ બહુ જ સરસ આવે છે. જે લોકોને મરચાંનું શાક નથી ભાવતું ને એને ખબર બી નહીં પડે કે તમે આ મરચાંનું શાક આટલું સરસ બનાવેલું છે, કારણ કે ગ્રેવી જ એટલી સરસ બનાવવાની છે ને. મરચાં તો એક લગભગ આપણે પાંચ મિનિટમાં બની જતા હોય છે, પણ આ શાકની મેઇન ખૂબી છે ગ્રેવી બનાવવાની. તો ડુંગળી એકદમ સરસ શેકાઈ ગઈ ત્યાર પછી ટામેટાં નાખ્યા છે. હવે ટામેટાં એકદમ સોફ્ટ કરવાના છે. લગભગ પાંચ પાંચ મિનિટ સુધી હું ઢાંકી અને બધી વસ્તુ શેકી અને પછી આ રીતે ગ્રેવીને બનાવી છે. બધું એક સામટું નાખીને ગ્રેવી નથી બનાવવાની, કારણ કે એ ગ્રેવીનો સ્વાદ બિલકુલ કાચો આવતો હોય છે. હવે જે આપણે પેસ્ટ બનાવીને રાખી છે દહીં અને મસાલા સાથે એ ઉમેરી દેવાની છે. હવે તમે અહીંયા ગ્રેવીમાં જોઈ શકો છો જે દહીં અંદર નાખેલું છે એ બિલકુલ ગ્રેવીમાં ફાટી નહીં જાય, કારણ કે ફાટી જવાથી મેં તમને આગળ કહ્યું એ રીતે જે ગ્રેવી છે એનો સ્વાદ બિલકુલ સારો નથી આવતો. તો થોડું અહીંયા પાણી નાખ્યું છે. હવે મસાલા ચડે એટલું આપણે અહીંયા પાણી નાખવાનું છે, વધારે પાણી નથી નાખવાનું. ફક્ત ખાલી બે બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરી ઢાંકી અને આને પાંચ મિનિટ માટે થવા દેવાનું છે. પછી આની ઉપર તેલ ફૂટે પછી આપણે અહીંયા અડધી ચમચી જેટલો ચણાનો લોટ નાખવાનો છે. જુઓ, અહીંયા ચણાનો લોટ ઓપ્શન છે, કારણ કે ચણાના લોટનો સ્વાદ બી ગ્રેવીમાં સારો આવે છે અને એની થિકનેસ બી શાકની બહુ જ સરસ આવે છે. તો જરૂરથી તમે ચણાનો લોટ ઉમેરજો, શેકેલો હોય તો વધારે સારું, કાચો બી તમે નાખી શકો છો. મેં અહીંયા કાચો જ ચણાનો લોટ અડધી ચમચી મારી ક્વોન્ટિટી પ્રમાણે નાખ્યું છે. લગભગ પાંચ મિનિટ માટે થવા દીધું હતું. પાંચ મિનિટ થયા પછી તમે ગ્રેવી જોઈ શકો છો, બિલકુલ આપણું દહીં ફાટ્યું નથી અને ઉપર તેલ એકદમ સરસ આવી રહ્યું છે. લગભગ દોઢ ચમચી જ મારું તેલ છે અહીંયા. મેં મારા માપ પ્રમાણે મરચાં છે એટલું તેલ અને મસાલા લીધેલા છે. હવે સરસ આપણી એકદમ થીક ગ્રેવી થઈ ગઈ છે. એ સમયે આપણે હવે મરચાં ઉમેરી દેવાના છે, જે કટ કરેલા છે એ મરચાંને.
તો ઉપરથી આપણે હવે મરચાંની સાથે જ અહીંયા ધાણા બી ઉમેરી દેવાના છે. ફ્રેન્ડ્સ, જુઓ, એકવાર જરૂરથી આ શાકની રેસીપી બનાવજો, ત્યારે તમને ખબર પડશે કે આ શાક કેટલું સરસ થાય છે. શિયાળાની સિઝન છે અને ભરપૂર શાકભાજી અત્યારે એટલી ગ્રીન ગ્રીન મળતી હોય છે ને, તો તમને એમ થાય કે હું આજે આ શાકભાજી બનાવું કે આજે આ શાકભાજી બનાવું, કારણ કે વધારે પડતી શાકભાજી શિયાળામાં જ મળતી હોય છે અને એકદમ શિયાળામાં નવી નવી રેસીપી બનાવવાનું બહુ જ મન થતું હોય છે. એમાંય મરચાંની રેસીપી તો ઘણી બધી બનતી હોય છે, પણ તમારે એક ટ્રાય કરતું રહેવાનું હોય છે. ઘરના સભ્યોને જુઓ, આ રીતે સારું સારું ખવડાવશો ને તો હોંશે હોંશે છોકરાઓ અને ઘરના સભ્યો ખાશે, કારણ કે એકને એક શાક રેગ્યુલર રૂટીન ખાઈ ખાઈને આપણે કંટાળી જતા હોય છે. રોજ દાળ શાક, દાળ ભાત રોજ રેગ્યુલર, તો આવી અવનવી થોડી અલગ અલગ રેસીપી બનાવજો તો તમને તમારા ઘરના સભ્યોને અને તમને બી સારું લાગશે કે મેં આજે મારા ઘરના સભ્યોને કંઈક સારું ખવડાવેલું છે નવું બનાવીને. તો હવે તમે જોઈ શકો છો કે આપણું શાક તૈયાર થઈ ગયું છે. એની શાકનું થિકનેસ જોઈ શકો છો, એકદમ સરસ છે. જુઓ, આ શાક વધારે પડતું જો તમે પૂરી સાથે ખાઓ, ભાખરી સાથે ખાઓ તો બહુ જ ટેસ્ટી લાગતું હોય છે. ક્યાંય બહાર જતા હો તો તમને એવું લાગે કે મારે ક્યાંય આજે શાકને થોડું વધારે બનાવી અને સાંજ બે ટાઈમ માટે ખાવાનું લઈ જવું છે, તો જરૂરથી આ શાકને લઈ જઈ શકો છો, કારણ કે એકદમ થિકનેસ સરસ છે. તો આજની રેસીપી આપણી સારી તૈયાર થઈ ગઈ છે, જે મરચાંમાંથી શાક બની ગયું છે. જ્યારે તમારા ઘરમાં કોઈ ઓપ્શન ન હોય શાક બનાવવાનું, ત્યારે જરૂરથી આ મરચાંનું શાક બનાવજો. બધાના ઘરમાં ફ્રીજમાં મરચાં તો હોય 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 જ છે, તો એમાંથી જ ફ્રીજમાંથી મરચાં નીકાળો અને આ રીતે શાક બનાવી દેજો. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતા.